આજના સમાજમાં ગોસેવકો દ્વારા થતી કામગીરી ઉત્તમ પ્રકારની છે ઓકે તમારું નામ શું છે અને આજનો કાર્યક્રમ શું છે તમારો મારું નામ શ્રી હર્ષદગીરી કાશીગીરી ગોસ્વામી આરોગ્ય ચાખામાં સાડત્રીસ વર્ષ સર્વિસ કરી અને અત્યારે બે હજાર છમાં નિવૃત્ત થઈ અને શ્રી ભોલેનાથજીની અસીમ કૃપાથી સરસ મજાનું એક સત્કર્મ અમને જે હાથમાં મળ્યું છે એ પ્રેમથી અમે સંભાળીએ છીએ અમારું પ્રેમ્પરાની અંદર શિવરેલી ધોરમંડળ પ્રેમ્પરા ધારી એ પણ અમારો એક સરસ મજાનો પરિવાર છે ગૌમાતાના કુતરાના અને પક્ષીની જણ માટે અમુક અવિરત સેવા છેલ્લા અગિયાર વર્ષથી કરી રહ્યા છીએ સાથો સાથ શ્રી લાલજી ગૌલોક સેવાધામ ટ્રસ્ટ જાગગીર ધારી ગૌશાળાના લાભાર્થે મકરસંક્રાંતિના દિવસે અમુ સૌ સાથે મળી અને પ્રેમથી ગૌશાળાના લાભાર્થીએ દાન સ્વીકારવા માટે વર્ષમાં એક વખત ધારીની અંદર સ્ટેન્ડ નાખી અને સર્વે ધારીના સર્વે નગરજનો તેમજ ધારી તાલુકાના દરેક નગરજનોના સાથ સહકારથી અમારો આ કાર્યને બિરદાવી પ્રોત્સાહિત કરી અને ખૂબ જ સારી રીતે પ્રેમથી અમને દાન આપે છે છેલ્લા પાંત્રીસ વર્ષથી આ ગૌશાળા સંસ્થા રહીશ્રી પ્રેમપાળાના રહીશ્રી બાબુભાઈ ભગવાનભાઈ ઢોલા અવિરત સેવા આપી રહ્યા છે અને અત્યારે આ ગૌશાળાની અંદર ત્રણસો ને પચાસ ગૌ સેવા પોતે કરી રહ્યા છે ખૂબ ખૂબ એમને ધન્યવાદ ખૂબ ખૂબ અભિનંદન જય ભોલેનાથ જય શિયારામ જય શ્રી રિપોર્ટર સંજય વાળા એબીસી ન્યૂઝ ધારી